શેરબજારમાં સાહસ કરતા શિખાઉ લોકો માટે આવશ્યક ટિપ્સ. ખાસ કરીને stock માર્કેટમાં કોઈની પણ stock ટિપ્સ પર વિશ્વાસ ન કરો. કોઈ પણ stock ખરીદતા અને વેચતા પહેલા તમારું પોતાનું સંશોધન કરો. બજારમાં સીધા જ જવાને બદલે શીખવા અને બજારનું અવલોકન કરવા પર વધુ ફોકસ કરો. તમારા ઇમરજન્સી કે ઉછીના લીધેલા ફંડનું stock માર્કેટમાં રોકાણ કરશો નહીં. એવી મૂડીનું રોકાણ કરો કે જેની તમારે ઓછામાં ઓછી 3 વર્ષ સુધી જરૂર પડશે નહીં. લાંબા ગાળાના રોકાણ પર ફોકસ કરો, જે રિટર્ન જનરેટ કરવાની હળવી રીત છે. સારા ફંડામેન્ટલના આધારે રોકાણ કરો. ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગ કરતા પહેલા મુખ્ય બાબતો શીખો. રિસ્ક, મની મેનેજમેન્ટ અને પોઝિશન મેનેજમેન્ટ કરો. ટકાવારીની મુદતમાં તમારો નફો અને નુકસાન જુઓ. એફએનઓ ટ્રેડિંગથી દૂર રહો. ટેકનિકલ એનાલિસિસ જાણ્યા વિના ઇક્વિટીમાં ઇન્ટ્રાડે ન કરો. તમારી લાગણીઓને મેનેજ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી ભૂલો માટે બજારને દોષ ન આપો. તમારી ભૂલોમાંથી શીખવા પર ધ્યાન કેન્દ્રિત કરો. એકવાર તમે ટેકનિકલ એનાલિસિસમાં નિપુણતા મેળવી લો તે પછી ઓછામાં ઓછા 6 મહિના માટે પેપર ટ્રેડિંગ કરવાનો પ્રયાસ કરો અને પછી ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ માટે જાઓ. તમારી માનસિકતા સર્વોચ્ચ પ્રાથમિકતા છે. જો તમે શાંતિપૂર્ણ ન હોય તો વેપાર કરવાનું ટાળો. તમારી ભૂલો માટે જવાબદાર તમે જ છો. પ્રથમ પ્રયાસમાં તેને સુધારવાનો પ્રયાસ કરો. આમ જોઈએ તો શેરબજારના નવા નિશાળીયા માટે મૂડીરોકાણના મૂળભૂત સિદ્ધાંતો પર સંશોધન કરીને અને સમજીને શરૂઆત કરો. જોખમને ઓછું કરવા માટે તમારા પોર્ટફોલિયોમાં વૈવિધ્યપૂર્ણ બનાવો. તમારા પોર્ટફોલિયોમાં આગળ અલગ સેક્ટરના અને અલગ અલગ કંપનીના શેર હોવા જોઈએ. તમે જે જાણો છો તેમાં રોકાણ કરો અને લાંબા ગાળાના અભિગમને ધ્યાનમાં લો. માહિતગાર રહો, ધીરજ રાખો અને ટૂંકગાળામાં બજારની વધઘટના આધારે ભાવનાત્મક નિર્ણયો લેવાનું ટાળો. વહાલા મિત્રો, આટલા મુદ્દા ધ્યાનમાં રાખો અને શેરબજારમાં આગળ વધો. શેર માર્કેટ એ દરિયો છે, જેમાંથી જેટલું લઈ શકો એટલું આપે અને જેટલું આપો એટલું લઈ લે.